નમસ્કાર ખેડૂત મિત્રો, હું રમેશ રાઠોડ, વિષય નિષ્ણાત, પાક સંરક્ષણ, કૃષિ વિજ્ઞાન કેન્દ્ર, ગીર સોમનાથ. ખેડૂત મિત્રો, આજના કાર્યક્રમની અંદર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે ખ્યાલ છે કે આ સોશિયલ મીડિયાનું એક માધ્યમ અને જે ખેતીમાં નવી ક્રાંતિ લાવવા માટે આપણે સતત ને સતત એમાં પ્રયત્ન કરી રહ્યા છીએ. તમારો સાથ અને સહકાર પણ ખૂબ મળી રહ્યો છે. મિત્રો, આપણે અવારનવાર જુદી જુદી ઋતુ પ્રમાણેના પાકો અને એ પાકોની અંદર નવી નવી ટેકનોલોજીની વાતો કરતા હોઈએ છીએ અને એ ટેકનોલોજીના અંતર્ગત આજે આપણે વાત કરવી છે ચોમાસું ઋતુની અંદર એક એવો પાક. આમ તો આપણે છેલ્લા ચાલુ પાકો મગફળી, કપાસ, આ બધા પાકોની તો અવારનવાર વાતો કરતા હોય, પરંતુ આ છેલ્લા 5 વર્ષથી એક નવો ઉભરતો પાક જે ખાસ કરીને પૂરક જેને સ્થાન મેળવ્યું છે એવો પાક એટલે સોયાબીનનો પાક. આમ તો મધ્યપ્રદેશ જેવા રાજ્યોની અંદર સોયાબીનનું ખૂબ મોટા વિસ્તારમાં વાવેતર થાય, પરંતુ છેલ્લા 5 વર્ષમાં ગુજરાતની અંદર પણ જુદા જુદા જિલ્લાઓમાં આનું વાવેતર વધ્યું છે. કારણ કે આની અંદર ખેતી ખર્ચ ઓછો લાગે અને ખાસ કરીને કમાણી પણ વધારે કરાવી આપતો પાક છે. એટલે સોયાબીનના પાકની આજે વાત કરવી છે ને એની અંદર ખાસ કરીને સોયાબીનની આધુનિક ખેતી કરવી હોય તો એની જમીન કેવા પ્રકારની જોઈએ, આબોહવા કેવી હોવી જોઈએ અને જમીનની તૈયારી કેમ કરવી જોઈએ એની સવિશેષ મારે વાત કરવી છે. તો મિત્રો, આ વિડીયો શરૂ કરીએ પહેલાં, આ ટેકનિકલ વાત શરૂ કરવી પહેલાં આપ સર્વે મિત્રોને ખાસ વિનંતી છે કે મિત્રો, હજી સુધી આપ આ ચેનલની અંદર નવા હો, હજી સુધી આપે આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો પહેલું કામ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. સબસ્ક્રાઇબ કર્યા બાદ આ ઘંટડીના બટન ઉપર ક્લિક કરશો એટલે ઓલ નોટિફિકેશન આવશે અને તમામ પ્રકારના વિડીયો તમને મળતા થશે. મિત્રો, ત્યારબાદ આ વિડીયો પૂરેપૂરો જોઈને જો તમને ગમે તો એને લાઇકના બટન ઉપર ક્લિક કરવાનું ભૂલતા નહીં અને ત્યારબાદ આ વિડીયોને શેર કરી દેજો. તમારા જે પણ ગ્રુપ હોય એની અંદર શેર કરજો એટલે એ લોકો પણ માહિતી મેળવતા થાય. મિત્રો, જે મિત્રો કપાસ અને મગફળીનું વાવેતર વારંવાર ચોમાસાની અંદર કરે છે અને એને હવે એ બંને પાકોની અંદર જો વળતર ન મળતું હોય તો ત્રીજો આ મહત્વનો પાક ગણી શકાય એવો પાક છે એટલે સોયાબીનનો પાક. અને સોયાબીનના પાકનું પણ વાવેતર મિત્રો આપણે કરી શકીએ, પરંતુ દરેક વિસ્તારોની અંદર દરેક જમીનો કે આબોહવા એને લાયક નથી હોતી. તો આજે આપણે એની સવિશેષ વાત કરવી છે અને ખાસ કરીને મિત્રો વાત શરૂઆત કરીએ તો સોયાબીન એ પ્રોટીન માટેનો એક અગત્યનો સ્ત્રોત ગણાય કે જેની અંદર પ્રોટીન ભરપૂર માત્રામાં છે. મિત્રો, સોયાબીનની અંદર 20થી 22% તેલ અને 40થી 42% પ્રોટીન હોય, એટલે પ્રોટીનનો મેં કીધું ને મોટો સ્ત્રોત કે જેની અંદર 40-42% પ્રોટીન આ સોયાબીનના પાકની અંદર ખાસ કરીને રહેલું છે. કાચા સોયાબીનનો ઉપયોગ આમ તો સ્વાસ્થ્ય માટે હાનિકારક ગણાય. કાચું સોયાબીન આપણે ખાઈ શકતા નથી. એને પ્રોસેસિંગ કરી અને એનો ખોરાકમાં ખાસ કરીને ઉપયોગ થતો એટલે એના માટે એક પ્રોસેસિંગની વ્યવસ્થા પણ હોય છે અને પ્રોસેસિંગ કર્યા બાદ જ આનો આપણે ખાસ કરીને સોયાબીનનો ઉપયોગ મિત્રો કરતા હોય છે. સોયાબીન એ ટૂંકા ગાળાનો અને રોકડીયો પાક છે. મેં કીધું ને અગાઉ કે આ એક ટૂંકો જે બંને પાકો મગફળી કે કપાસ કરતા હોય દર વર્ષે અને એનાથી જો આપણે અલગ પાક કરવો હોય તો આ ટૂંકા ગાળાનો અને એક રોકડિયા પાક તરીકે સોયાબીનની આપણે ખેતી મિત્રો કરી શકીએ. અને બીજા અન્ય પાકો કરતાં ખાસ કરીને આની આર્થિક જે ફાયદાકારકતા છે એ સોયાબીનની વધુ છે, એટલે આપણે આર્થિક રીતે સારો ફાયદો પણ કરાવે. અને સોયાબીન ખાસ કરીને 85થી 90 દિવસમાં પાકી જતો પાક છે, એટલે 3 મહિનાનો ટૂંકા ગાળાનો પાક ને 90 દિવસની અંદર જ આપણે આ પાકને હાર્વેસ્ટિંગ કરી શકતા હોઈએ છીએ.
ખાસ કરીને ઓછો અને અનિયમિત વરસાદ હોય એની અંદર પણ આ મિત્રો પાક લઈ શકાય. એટલે જ્યાં વરસાદની અનિયમિતતા સતત રહેતી હોય તો પાણીનું પ્રમાણ ઓછું હોય એ વિસ્તારની અંદર પણ મિત્રો સોયાબીનનો પાક આપણે ઉગાડી શકતા હોઈએ છીએ. ખાસ કરીને મગફળી કરતાં સોયાબીનનો જે પાક છે એ ઉગાડવો સહેલો છે. સોયાબીનનો પાક જો નિષ્ફળ જાય તો પણ એના પાંદડા અને ડાળીઓમાં નાઇટ્રોજનનું પ્રમાણ વધારે હોય, કારણ કે આ કઠોળ વર્ગનો પાક છે. તો એના લીધે આપણે એક ખાસ કરીને એ કઠોળ વર્ગના પાકને ઉગાડી અને જો નિષ્ફળ ગયું હોય તો એ પણ જમીનને સુધારવામાં એક સારામાં સારું મહત્ત્વનું કારણભૂત બનતું હોય. બીજું, આ ટૂંકા ગાળાનો પાક હોવાથી મગફળી, દિવેલા, કપાસ એના આંતરપાક તરીકે પણ લઈ શકાય. એટલે કપાસના બે પાટલાની વચ્ચે પણ મિત્રો આ લાઈન કરી અને સોયાબીનનું વાવેતર આપણે કરી શકીએ. દિવેલાનું જ્યાં વાવેતર થતું હોય એની અંદર આંતરપાક કરીને પણ વાવેતર કરી શકાય. એટલે એકમ વિસ્તારની અંદર વધારે કમાણી કરવા માટે આંતરપાક તરીકે પણ સોયાબીનનો પાક આપણે મિત્રો ચોક્કસથી લઈ શકીએ. હવે આબોહવાની જો વાત કરીએ તો સોયાબીનના પાક માટે ગરમ અને હુંફાળું આબોહવા છે એ ખૂબ અનુકૂળ આવે. આ પ્રકારનું વાતાવરણ હોય તો સોયાબીનનો પાક ખૂબ સારી રીતે આપણે થઈ શકે અને સામાન્ય રીતે 30 ડિગ્રી જે સેલ્સિયસ તાપમાન છે એ આ પાક માટે સારું ગણાય. એની લાઈફ સાયકલ માટે 30 ડિગ્રી સેલ્સિયસ તાપમાન હોવું જોઈએ. છોડના સારા વિકાસ માટે ખાસ કરીને લઘુત્તમ તાપમાન 10 સેન્ટીગ્રેડ હોય તો આ પાકને આપણે સારી રીતે ઉગાડી શકતા હોઈએ છીએ. હવે જ્યાં નીચા તાપમાનથી થતું હોય ત્યાં ઘણી વખત એના ફૂલ ઉપર અસર થતી હોય, એટલે કે ફૂલ મોડા આવે છે. અને આ મેં કીધું એમ ટૂંકા જે પાક આ 85-90 દિવસનો છે, એટલે ટૂંકા દિવસનો પાક હોય, સૂર્યપ્રકાશની સામે આ સંવેદનશીલ પણ પાક છે. એટલે કે વહેલી ફૂલ અવસ્થા અને પરિપક્વતા માટે પણ સામાન્ય રીતે દિવસની જે લંબાઈ છે એ 14 કલાક કરતાં ઓછી ખાસ કરીને જો હોય તો જ આ પાક સારી રીતે આપણે લઈ શકીએ. એટલે દિવસની જે લંબાઈ છે 14 કલાક કરતાં ઓછી હોવી જોઈએ. અને પાકવાના દિવસો દરમિયાન જો વરસાદ પડે તો દાણાની અને ઘણી વખત બીજની ગુણવત્તા પણ બગડતી હોય. એટલે આ જે આખી વાત છે એ આબોહવાની છે. મેં કીધું ને એમ 30 ડિગ્રી સેલ્સિયસ અને ખાસ કરીને એનું જે લઘુત્તમ તાપમાન છે એ 10 ડિગ્રી સેલ્સિયસ, એટલે આ તાપમાનની અંદર આ પાક ખૂબ સારી રીતે આપણે મિત્રો ઉગાડી શકતા હોય. તો આ વાત હતી આબોહવાની. મિત્રો, જમીનની પસંદગીની જો વાત કરીએ, આમ તો આ પાક માટે બધા જ પ્રકારની જમીન અનુકૂળ આવે, પણ સવિશેષ પ્રમાણમાં ખાસ કરીને સોયાબીનના પાક માટે ગોરાડુથી માંડી અને જો કાંપવાળી જમીન હોય તો સવિશેષ પ્રમાણમાં સોયાબીનનો પાક સારી રીતે આપણે મિત્રો ઉગાડી શકતા હોય અને એ જમીનમાં જો પાક વાવવામાં આવે તો સારું ઉત્પાદન મેળવી શકે. આ પાક માટે સારા નિતારવાળી જમીન, તટસ્થ પીએચવાળી જમીન, એટલે કે જેની અંદર સેન્દ્રિય તત્વોનું પ્રમાણ વધારે હોય અને એ સેન્દ્રિય તત્વો ધરાવતી જમીનમાં સોયાબીનનો પાક ખૂબ સારો અને ગુણવત્તાવાળો આપણે મિત્રો ઉગાડી શકીએ. એટલે મેં કીધું એમ રેતાળ જમીન, કાંપવાળી જમીન આના માટે ખૂબ અને જે તટસ્થ પીએચ હોય એવી જમીનમાં સોયાબીનનો પાક સારી રીતે ઉગાડી શકતા હોય છે. ખાસ કરીને ખારાશવાળી, જે અમ્લીયતાવાળી અને જ્યાં પાણી ભરાઈ રહેતું હોય તેવી જમીન આ પાકને માફક આવતી નથી. એટલે જ્યાં પાણી ભરાવાના પ્રશ્નો છે અથવા પાણીવાળી જગ્યા છે એ જમીન સંવેદનશીલતા ધરાવે છે આ પાકમાં. એટલે આ સોયાબીનનો પાક એવી જમીનમાં મિત્રો વાવવો નહીં. કોઈને જો આ પ્રકારની જમીન હોય તો સોયાબીનની આ પ્રકારની જમીન અનુકૂળ રહેતી નથી. એટલે જે આપણે ખાસ કરીને જમીનની જ્યારે પસંદગી કરતા હોય તો આ પ્રકારની જમીન હોય તો જ એના માટે આ પાક અનુકૂળ રહેતો હોય. જમીનની તૈયારીની જો વાત આવે તો મિત્રો ખાસ કરીને હળથી ઊંડી ખેડ કરી અને એક હેક્ટર દીઠ 10થી 15 ટન જો છાણિયું ખાતર નાખી દેવામાં આવે, એટલે કે એક હેક્ટરમાં 10થી 15 ટન એવરેજ સારું છાણિયું ખાતર ખાસ કરીને ઉનાળાની અંદર અથવા જે ઉનાળુ પાક લઈને તરત જો આપણે એને ભરી દઈએ તો આ છાણિયા ખાતરને લીધે સારી ફળદ્રુપતા પેદા થશે અને પાક સારો લઈ શકાય. એટલે જમીનની તૈયારી કરતી વખતે 10થી 15 ટન સારું કોવાયેલું છાણિયું ખાતર એની અંદર ઉમેરવું જોઈએ. ત્યારબાદ કરપથી 1થી 2 ખેડ કરી અને જમીનને એકસરખી ભરભરી એટલે કે સમતલ બનાવી અને એની અંદર ખાસ કરીને મિત્રો આ પાકનું વાવેતર જો કરતા હોય, આયોજન કરતા હોય તો ખૂબ સારા પરિણામો સોયાબીનના પાકની અંદર આપણે લઈ શકતા હોય. અને જ્યાં બીજ ઉત્પાદનનો જે પ્લોટ લેવાનો, સીડ પ્રોડક્શનની જો વાત કરતા હોય તો ખાસ કરીને પાછલી ઋતુની અંદર એ જમીનમાં સોયાબીનનો પાક ન લીધેલો હોય એ જમીનમાં જ આપણે સીડ પ્રોડક્શન માટેનું સોયાબીન કરવું જોઈએ. તો આખી જે વાત છે ખાસ કરીને સોયાબીનનો પાક જે વૈજ્ઞાનિક અભિગમ સાથે આપણે મિત્રો કરવો હોય તો સોયાબીનની અગત્યતાની આપણે ખ્યાલ હોવો જોઈએ. મેં કીધું 40થી 42% પ્રોટીન ધરાવતો આ પાક ખૂબ અગત્યનો પાક છે. એટલા માટે સોયાબીનની ઘણી બધી વેરાયટીઓ, ઘણી બધી વેલ્યુ એડિશન થઈને પ્રોડક્ટો બજારની અંદર મળતી હોય તો સોયાબીન વેલ્યુવાળો પાક છે. બીજું, ટૂંકા ગાળાનો પાક છે, 85થી 90 દિવસે પાકી જતો પાક છે. ત્રીજું, એની અંદર ખર્ચ ખૂબ ઓછો થાય, કારણ કે બિયારણનો દરથી લઈ અને એની અંદર જે ટ્રીટમેન્ટો છે એ ખૂબ મામૂલી હોય છે. એટલે એકવાર ખાતરનો ખર્ચ થતો હોય. બીજું, એની અંદર રોગ અને જીવાતના એટલા ભયંકર પ્રશ્નો નથી રહેતા, એટલે એ ખર્ચ પણ ઘટી જતો હોય, મજૂરી ખર્ચ પણ ઘટી જતો હોય. આની અંદર બીજા જે જાનવરોના નુકસાન છે એ પણ ઓછા રહેતા હોય. એ દ્રષ્ટિએ જો આપણે માર્કિંગ કરીએ તો બીજા અન્ય પાકો કરતાં, મેં અગાઉ વાત કરીએ મગફળી કે કપાસ ચોમાસામાં આપણે આયોજન કરતા હોય તો એના કરતાં સોયાબીનનું થોડા ઘણા અંશે જેને 10 વીઘા જમીન હોય 2 વીઘાની અંદર ટ્રાય કરી શકે. સારી જાતનું બિયારણ ખરીદી, ભલામણ પ્રમાણેના ખાતરો, ભલામણ પ્રમાણેની દવાઓ પટ આપી અને આયોજનપૂર્વક સારી જમીનમાં જો આ પાકનું વાવેતર કરીએ તો મિત્રો ખૂબ સારું ઉત્પાદન લઈ શકીએ અને બજારની અંદર, માર્કેટની અંદર સારા ભાવથી જો વેચવામાં આવે, સારી ગુણવત્તાવાળા પેદા કરી ગ્રેડિંગ કરીને વેચીએ તો સારા ભાવ પણ મળી શકે. એટલે વળતરની અંદર એકમ દીઠ જે નફો છે એ આ પાકની અંદર સારો લઈ શકાય. એટલા માટે મારી ખાસ વિનંતી છે કે મિત્રો સોયાબીનનો પણ થોડા ઘણા અંશે અખતરો જે વિસ્તારની અંદર છેલ્લા મેં કીધું એમ 5 વર્ષથી ધીમે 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 સોયાબીનનો વિસ્તાર પણ વધતો જાય છે. હા, જ્યાં પશુપાલન છે, જે મિત્રોને મગફળીનો પાક ફરજિયાતપણે વાવવો પડે એમ છે, મગફળીના પાલાનો ઉપયોગ પશુપાલનમાં કરે છે, એના માટે કદાચ ટૂંકી જમીન હોય તો આયોજન ન કરી શકાય. પણ મેં કીધું એમ 10 વીઘાનું આયોજન કરતા હોય તો 2 વીઘાની અંદર સોયાબીન અને અન્ય પાકોનું જુદા જુદા તબક્કે અલગ અલગ વાવેતરનું જો આયોજન કરશું તો મિત્રો નુકસાની નહીં થાય. એક જ પાક ઘણી વખત આયોજન કરવામાં આવે ને એ પાકની અંદર નુકસાની થાય છે અથવા ભાવની અંદર એના નથી મળતા ત્યારે ખૂબ મોટી નુકસાની વેઠવી પડતી હોય. તો આ સોયાબીનનો પાક એ દ્રષ્ટિએ નાના વિસ્તારની અંદર વાવેતર કરી અને આ વખતે જોઈ લઈએ. તો મિત્રો આની અંદર ક્યાંય પણ પ્રશ્ન હોય તો મારા મોબાઈલ નંબર નોંધી લેજો, 9558294828. આ નંબરમાં કોલ પણ કરી શકશો. વધુ વિગતો માટે આ નંબરની અંદર સંપર્ક પણ કરજો. મિત્રો આજના વિડીયોની અંદર એટલું જ. ફરી પાછા મળશું નવા વિષય સાથે, નવી માહિતી સાથે, નવી ટેકનોલોજીઓ સાથે. ત્યાં સુધી આ ચેનલની અંદર જોડાયેલા રહેજો. આપ સર્વે મિત્રોનો આ વિડીયો પૂરેપૂરો અંત સુધી જોવા બદલ ખૂબ ખૂબ આભાર, ખૂબ ધન્યવાદ. Thank you.